موسيقى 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 موسيقى

அப்படின்னு மூக்கள் ஆயுதல்ல வாதரிட்டீங்க பொண்ணு கூட போல

Va va va

હાય ઓય બોલ બોલ ના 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 ઓ યપો કોરીમાં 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 હય ઓય ઓર રે કાઢા એ પાછ પીડી આמא પાછ પીડિયા સિગરેટા કાટ કાટ ઓર નિંડ દે પાઘરા પાછ કાટ કાટ કોને બોડી કોને ઇજરે માર કો બો તેરી મુડિકનો શા ઇર્યા યામે ஏடி கேக்குற மாவாடி

ઓલન એય નેતું પાઈ ગયો સાચાઈ કેલતું ઓછો બોલશું ના એ ઓલો સાટ પાપ નાંસ એસા કાટી આ ಮೂંજા